પાટણ શહેરના વીજળકુવા વિસ્તારમાં સથવારા સમાજ દ્વારા ગોગા મહારાજની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. પાટણ શહેરના વીજળકુવા વિસ્તારમાં આવેલા કાઠિયાવાડમાં આવેલા ગોગા મહારાજના મંદિરથી ગોગા મહારાજના 21મા પાટોત્સવ નિમિત્તે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. તે ઉપરાંત હવનનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગમાં સમાજના બહારગામથી તથા અહીંના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ શોભાયાત્રા નિજ સ્થાનેથી નીકળી બજારમાં ફરીને નિજ સ્થાને પરત આવી હતી.
જય શ્રી ગોગા મહારાજ, જય અંબેમાં. અમે 17/11/2004ના રોજ અમારા ગોગા મહારાજમાં નાનકડું એવું ગોગા મહારાજનું મંદિર છે, એની અમે પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી. એના આજે 21 વર્ષ પૂર્ણ થયા છે. તો એને અમે આમ ખુશીના અવસર નિમિત્તે આજે આ શોભાયાત્રાનું, ખૂબ સુંદર શોભાયાત્રાનું અમે આયોજન કરેલ છે. એ શોભાયાત્રા અમે સંપૂર્ણપણે અમારા આખા પાટણમાં નીકાળી અને એ શોભાયાત્રા અમે પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ. એ અવસર નિમિત્તે આ શોભાયાત્રા અમે નીકાળી છે. અમે આ 21 વર્ષ થયા છે, 21 વર્ષ પૂર્ણ થયા છે. 20 વર્ષના 21મું વર્ષ છે.